શું તમે જાણો છો નરેન્દ્ર મોદીના લગ્ન પણ થયા છે? શું સાચે નરેન્દ્ર મોદી ચા વેચતા અને વેચતા તો ક્યાં? મોદીએ એવો તો શું જાદુ કર્યો કે ભારતના પ્રધાનમંત્રી બની ગયા? આ બધા સવાલોના જવાબ તમને મળશે આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે જાણીશું કે એક સામાન્ય પરિવારમાંથી આવતો માણસ કઈ રીતે પહોંચ્યો પ્રધાનમંત્રીની ખુરશી સુધી. તો આવો વિડીયો શરૂ કરીએ. નરેન્દ્ર મોદીનો જન્મ 17 સપ્ટેમ્બર 1950ના રોજ આપણા ગુજરાતના વડનગરમાં થયો હતો. તેના પિતા દામોદરદાસ મોદી વડનગર રેલવે સ્ટેશન પર ચા વેચવાનું કામ કરતા. નરેન્દ્ર મોદીએ પોતાનો પ્રાથમિક અભ્યાસ વડનગરમાં જ કર્યો અને નરેન્દ્ર મોદી અભ્યાસની સાથે સાથે પિતાની ચાની દુકાને ચા વેચવાનું કામ પણ કરતા, એટલે જ આપણે ચાવાળા પ્રધાનમંત્રી કહીએ છીએ. મોદીને નાનપણથી જ વાંચવાનો ખૂબ શોખ હતો અને સ્કૂલમાં પણ નાટક, એનસીસી જેવા અલગ અલગ કાર્યક્રમોમાં નરેન્દ્ર મોદી ભાગ લેતા. હવે તમારામાંથી અનેક લોકોને એવું લાગતું હશે કે નરેન્દ્ર મોદીના લગ્ન થયા જ નથી, પણ આ વાત ખોટી છે. નરેન્દ્ર મોદીની ઉંમર જ્યારે 13 વર્ષની હતી ત્યારે જ તેની સગાઈ જશોદાબેન સાથે થઈ હતી અને ફક્ત 17 વર્ષની ઉંમરમાં જ તેના લગ્ન પણ થઈ ગયા હતા. પણ મોદીને પારિવારિક જવાબદારીઓ નિભાવવામાં કોઈ રસ નહોતો, એટલે તેમને લગ્ન થયાના થોડા જ સમયમાં ઘર પરિવાર છોડી દીધું અને ઉચ્ચ અભ્યાસ માટે ગુજરાત વિશ્વવિદ્યાલયમાં ચાલ્યા ગયા. ત્યાં તેમને રાજનીતિ વિજ્ઞાન વિષય પર પોતાનું ગ્રેજ્યુએટ કમ્પ્લીટ કર્યું. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ મોદી RSS સાથે જોડાઈ ગયા અને 2 વર્ષ સુધી સમગ્ર ભારતમાં ભ્રમણ કરે છે. અને જ્યારે નરેન્દ્ર મોદી ભારત ભ્રમણ કર્યા પછી ગુજરાતમાં પાછા આવે છે ત્યારે RSS તેને BJP join કરવા માટે કહે છે અને વર્ષ 1985માં નરેન્દ્ર મોદી BJP સાથે જોડાય છે અને પોતાનું ઘર બાર બધું જ છોડીને દિવસ રાત પાર્ટી માટે કામ કરવા લાગે છે. નરેન્દ્ર મોદીની આ પાર્ટી પ્રત્યેની નિષ્ઠા જોઈને વર્ષ 1998માં મોદીને ગુજરાતના મહાસચિવ બનાવવામાં આવે છે. ત્યારબાદ આવે છે વર્ષ 2001. આ વર્ષમાં આપણા ગુજરાતમાં અને ખાસ કરીને કચ્છ ભુજમાં ભૂકંપના કારણે મોટા પાયે નુકસાન થયું હતું અને ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ હતા. પરંતુ કેશુભાઈની તબિયત સારી રહેતી ન હતી અને આ જ કારણે કેશુભાઈની જગ્યાએ નરેન્દ્ર મોદીને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે છે.
ત્યારબાદ વર્ષ 2002માં ગુજરાતમાં થયેલ રમખાણો દરમિયાન નરેન્દ્ર મોદીની નીતિને લોકો એકતરફી ગણાવી, જ્યારે અનેક લોકોએ ટીકા કરી અને રાજીનામું આપવાની વાત પણ કરી અને નરેન્દ્ર મોદી પર અનેક કેસો પણ થયા, પરંતુ ન્યાયાલયે તેમને નિર્દોષ જાહેર કર્યા. જોકે મુખ્યમંત્રીના કાર્યકાળમાં તેમને ઉદ્યોગને વેગ આપ્યો અને આ નીતિને કારણે ગુજરાતની જનતાએ મોદીને 4 વખત મુખ્યમંત્રી બનાવ્યા. વર્ષ 2001થી વર્ષ 2014 સુધી નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા. જોકે આ સમયે બીજેપીનું શાસન ગુજરાતમાં તો હતું, પણ ભારતમાં નહોતું અને કેન્દ્રમાં તે સમયે કોંગ્રેસનું રાજ હતું. પણ 2015માં જ્યારે ચૂંટણી યોજાઈ ત્યારે નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ બીજેપીએ ચૂંટણી લડી અને 282 સીટ મેળવી. ભાજપે કેન્દ્રમાં પણ જીત મેળવી અને નરેન્દ્ર મોદીને પ્રધાનમંત્રી બનાવવામાં આવ્યા. ત્યારબાદ 2019માં બીજી વખત બીજેપીએ મોદીના નેતૃત્વ હેઠળ ચૂંટણી લડી અને ફરીથી 303 સીટ સાથે બીજેપીએ જીત હાંસિલ કરી અને નરેન્દ્ર મોદી ફરીથી પ્રધાનમંત્રી બન્યા. અને તાજેતરમાં જ 2024માં પણ બીજેપીએ 240 સીટો કબજે કરી અને ગઠબંધનમાં સરકાર બનાવી અને સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બન્યા. આપણે નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ભારતમાં નોટબંધી, GST લાગુ થવો, ટ્રિપલ તલાક બિલ, કાશ્મીરમાંથી 370 નાબૂદ થવી, CAA bill વગેરે જેવા મોટા ફેરફારો જોયા. ચાની દુકાન પર બેઠેલો એક છોકરો આજે દુનિયાના સૌથી મોટા લોકતંત્ર ભારતનો પ્રધાનમંત્રી છે. આ છે નરેન્દ્ર મોદીની કહાની, જેમાં શ્રદ્ધા, મહેનત અને સંકલ્પથી અસંભવ પણ સંભવ થયું. યાદ રાખો મિત્રો, જે માણસ પોતાની પરિસ્થિતિને બહાના ન બનાવે એને દુનિયામાં કોઈ રોકી ના શકે. જય હિન્દ. આવી જ પ્રેરણાદાયક કહાનીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.